સુરતમાં ભૂમાફિયાઓનો ફરી આતંક સામે આવ્યો છે. સુરતના કોટ વિસ્તારમાં આવેલા નાસિરનગર ઝુંપડપટ્ટી ખાતે રહેતા લોકો સાથે વિશ્વાસઘાત કરાયો હોય અને તેઓને ભૂમાફિયાઓ દ્વારા રાતોરાત બેઘર કરી દેવાતા કલેક્ટર પાસે ન્યાયની માંગ સાથે પહોંચી ઉગ્ર રજૂઆત કરી છે.
surat કલેક્ટરાલયે પહોંચેલા સુરતના કોટ વિસ્તારમાં આવેલા ધાસ્તીપુરા ચંદ્રશેખર આઝાદ બ્રિજ સામેના વોર્ડ નંબર સાતના નાસિરનગર ઝુંપડપટ્ટીના લોકોએ ઉગ્ર રજૂઆત કરી હતી. નાસિરનગર ઝુંપડપટ્ટી ખાતે રહેતા લોકોએ જણાવ્યું હતું કે તેઓને વૈકલ્પિક જગ્યા આપ્યા વગર ભૂમાફિયાઓ દ્વારા મકાનો ખાલી કરાવી દઈ મકાનો પર બુલડોઝર ફેરવી દઈ ચાલીસ વર્ષથી વધુ સમયથી રહેતા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા પૂરી ન પાડી તથા રહેઠાણથી વંચિત કરી વળતર પણ ન આપી હોવાનું તેમણે જણાવ્યું હતું. જેને લઈને ઝૂંપડાવાસીઓ દ્વારા surat કલેક્ટર સાથે મુખ્યમંત્રી, મનપા કમિશનર, ગૃહ રાજ્યમંત્રી સહિતનાઓને રજૂઆત કરાઈ છે.
હું એડવોકેટ એન્ડ નોટરી કયુમ કામિલ મણિયાર લિંબાયતથી. આજે અમે surat શહેરના કતારગામ વિસ્તાર ખાતે આવેલ વોર્ડ નંબર સેવનના નોંધ નંબર બાર અડસઠ બીમાં છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી નાસિરનગરના નામે રહેઠાણ ના નાસિરનગરના નામે રહેતા લોકો, જે તમે અમારી પાછળ જોઈ શકો છો, તે બધા અહીંયા હાજર છે. જે લોકોને હાલ તેઓના મકાન તોડી પાડવામાં આવેલ છે તથા બુલડોઝર ફરાવી દેવામાં આવેલ છે અને તેની જગ્યા પર તે લોકોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવામાં આવેલ નથી તથા તે કોલે તે લોકોને કોઈપણ પ્રકારની નોટિસ આપવામાં નથી આપવામાં આવેલ નથી તથા જે ત્યાંના સ્થાનિક ગુંડાઓ છે, અસામાજિક તત્વો છે, તે લોકોએ દાદાગીરી કરીને બળજબરીપૂર્વક તેઓ લોકોના મકાનો ખાલી કરાવી તોડાવીને તે લોકોને ઘર વિહોણા કરી નાખેલા છે. surat કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવેલા છીએ કે જે નાસિરનગરના રહીશો છે તે લોકોને વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવામાં આવે તથા જે જગ્યા ઉપર તેઓ લોકોના મકાન હતા તે જ જગ્યા ઉપર તેઓને ફરીથી તેઓના મકાન બંધાવી આપવામાં આવે તેવી અમારી માંગણી છે.
surat કલેક્ટરે આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં નાસિરનગર ઝુંપડપટ્ટીના લોકો જોડાયા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી. Bureau report, G twenty news.